આપકા નામ?
મારું નામ શેખ મોહમ્મદ મુજીબ મોહમ્મદ શફીક.
કઈ જગ્યાએ રહેવાનું?
મારું રહેવાનું છે B 304, Dumbhal tenement, Limbayat, Surat.
અત્યારે તમે લિંબાયત પોલીસ સ્ટેશન શાના માટે આવ્યા?
Limbayat police સ્ટેશનમાં એના માટે આવ્યો છું. મારી વાઈફ જે 2 વર્ષથી એની મમ્મીના ત્યાં જઈને બેસી છે, એને લેવા જવાના, લઈને આવવાના ઘણા બધા મેં પ્રયાસ કર્યા છે, પણ એ આવવા માટે રેડી નથી. એક જ એ કરે છે કે મને અલગ લઈને રહો, તો મને મારા મમ્મી પપ્પા સાથે નથી રહેવું. હવે હું મારા મમ્મી પપ્પા વગર નથી રહેવાનું, કેમ કે મારી આટલી ઇન્કમ નથી કે હું મારા મમ્મી પપ્પાનું પણ કરું ને એનું પણ કરું. જેના લીધે એમનું નામ શગુફ્તા બાનુ મોહમ્મદ, શગુફ્તા બાનુ અયુબ ખાન પઠાણ.
એમનું નામ શું છે? તમારી વાઈફનું નામ? કઈ જગ્યાએ રહેવાનું એમનું?
એ નુરાની મસ્જિદની પાછળ.
તો તમે શું પ્રયાસ કર્યો એને લાવવા માટે?
એને લાવવા માટે મેં મારા ઘરના વડીલોને પણ મોકલેલો છે, જે એરિયાના મોટા મોટા લોક છે એને પણ મોકલેલા છે. પછી મેં મારા ફોનથી પણ વાત કરી છે, મારી પાસે વોટ્સઅપ ચેટ છે, વોટ્સઅપમાં પણ મેં વાત કરી છે.
એ હું કે જવા માટે?
એ અત્યારે તો મારો 2-3 મહિનાથી કોઈ કોન્ટેક્ટમાં નથી. એના પહેલાં મેં એને સતત પ્રયાસ કર્યો હતો કે તું 2-3 મહિના સાથે રહીને જોઈ લે, તને સારું નહીં લાગે તો પછી હું તને અલગ લઈને રહીશ, તો પણ એ આવવા માટે રેડી નથી.
તો અત્યારે તમારે લિંબાયત પોલીસ સ્ટેશન શાના માટે આવવું પડ્યો?
લિંબાયત પોલીસ સ્ટેશનમાં એટલા માટે આવ્યો કે આજથી એક મહિના પહેલાં એ લોકોએ છે ને મારા અગેન્સ્ટમાં એક ફરિયાદ આપી હતી લિંબાયત પોલીસ ચોકીમાં. મને ત્યાંથી બોલાવવા આવ્યો હતો. ત્યાં પેલા એક આરીફભાઈ ખલીફા કરીને એક છે, એ લોકોએ મને જવાબ લખાવવા નથી દીધું ને એમને મને બહાર બોલાવી લીધું કે આપને બેસીને વાત કરશો એમ કરીને.
તો શું વાત થઈ?
બેસીને વાત કરતા એ લોકોએ 5-6 મિટિંગ કરી. 5-6 મિટિંગમાં એક જ વસ્તુ કીધી કે ભાઈ, તારાથી આ નહીં થવાશે તો તું છોકરીને 5 લાખ રૂપિયા આપી દે ને તું છૂટો થઈ જા. હવે મારી પાસે 5 લાખ રૂપિયાની કેપેસિટી નથી. મેં એમને કીધું છે કે ભાઈ, મારી પાસે 1.5 લાખ રૂપિયા છે, હું એટલામાં કરીશ. એ લોકોએ ચોખ્ખી ના પાડીને જૂઠા જૂઠા આરોપમાં મને ફસાવવાની એ લોકોએ ધમકી આપી.
તમારા બીજા લગ્ન તમે કર્યા છે?
બીજા લગ્ન મેં 2 વર્ષ વેઇટ કર્યો, એના પછી મને ખાતરી થઈ ગઈ કે એ છોકરી આવવાની નથી, એટલે 27 ઓક્ટોબર 2025ના રોજ મેં મારા મુસ્લિમ શરીયતના હિસાબથી બીજા લગ્ન કરી લીધા છે.
તો એમાં શું અડથળો આવ્યો અમને?
અરફડો એવો આવ્યો છે કે અત્યાર સુધી એને કંઈ પ્રોબ્લેમ થયું નહીં હતું. મારા બીજા મેરેજ થયા એને જાણ થતાં પછી પોલીસ ચોકીમાં મારા વિરુદ્ધમાં ફરિયાદ કરવા પહોંચી.
હવે તમે શું ઈચ્છો છો?
હું તો એને પણ રાખવા માટે ઈચ્છું છું, આને પણ રાખવા માટે ઈચ્છું છું. પોલીસ સાહેબને અરજી લેખિતમાં એટલા માટે આપી છે કે આ લોકો મારા પર મેન્ટલી મને ટોર્ચર કરે છે, મારી પાસે ખોટી ખોટી માંગણી કરે છે, ખોટા ખોટા કેસમાં મને ફસાવવાની ધમકી આપે છે, સોશિયલ મીડિયા પર વાયરલ કરવાની ધમકી આપે છે. હું સાહેબને ખાલી એટલી અપીલ કરવા માટે આવ્યો છું કે સાહેબ, જે થાય એ તમે કાયદાના અંદરમાં મારા માટે એ કરો, તમે થોડુંક પ્રયત્ન કરો કે આ બધા ગોરધંધા આ લોકોના બંધ થાય.